ये सरकार एकदम तानाशाही सरकार है।
भारत के इतिहास में, भारतीय राजनीति में ये ब्लैक डे है।
हम लोग इन लोगों के साथ रहना ही नहीं चाहते। ये लोग जुल्म करते हैं हमारे से।
जो ये संघर्ष चल रहा है सभी का है, मजदूर का भी है, किसान का भी है, बिजनेसमैन का भी है।
પંજાબ અને હરિયાણાના ખેડૂતો તેમની માંગણીઓ સાથે દિલ્હી સુધી કૂચ કરી રહ્યા છે. પંજાબ અને હરિયાણાની સિંધુ બોર્ડર ઉપર ખેડૂતોને દિલ્હી ચલો કૂચને રોકી દેવામાં આવી છે. ખેડૂતોનું આ પ્રદર્શન આજે વધારે ઉગ્ર બની શકે છે, કારણ કે ખેડૂત સંગઠનોએ પંજાબની અંદર રેલ રોકો આંદોલનની શરૂઆત કરી છે. સાથે સાથે આજ રોજ ખેડૂત આગેવાનો અને સરકારના પ્રતિનિધિઓ વચ્ચે વાતચીત પણ થવાની છે. ખેડૂતોને રોકવા માટે છેલ્લા 2 દિવસથી સતત ટીયર ગેસના છેલ છોડવામાં આવી રહ્યા છે. આ સિવાય સિંધુ બોર્ડર, ટીકરી બોર્ડર અને ગાજીપુર બોર્ડર ઉપર મોટી સંખ્યામાં પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. આ સરહદો પર સિમેન્ટ અને લોખંડનું બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ખેડૂતોને રોકવા માટે કાંટાળા તાર અને કન્ટેનર પર મૂકવામાં આવ્યા છે. નમસ્કાર, હું દિલાવર ચુડેસરા અને તમે જોઈ રહ્યા છો CHANDNI NEWS.
जब तक हमारी मांगे नहीं माने जाएंगे तब तक हम मजबूरन हमें जहां बैठा पड़ा आंदोलन करना पड़ा करेंगे।
जय जवान, जय किसान, जय जवान, जय किसान।
ਤਰ੍ਹਾਂ ਦੇ ਇਹਨਾਂ ਨੇ ਇੰਤਜ਼ਾਮ ਕਰੇ ਆ, ਉਸ ਤਰ੍ਹਾਂ ਦੇ ਇੰਤਜ਼ਾਮ ਅਸੀਂ ਕਰ ਲਏ। ਜੇਸੀਬੀਆਂ, ਹਾਈਡਰੇ ਸਾਡੇ ਆ ਰਹੇ ਆ।
પંજાબના ખેડૂતોની દિલ્હી કૂચનો આજે ત્રીજો દિવસ છે. તેઓ હરિયાણાની શંભુ બોર્ડર પર પાક અને એસએમપીની ગેરંટી સહિતની જે અન્ય માંગણીઓ છે તે પૂરી કરવા માટે માંગ કરી રહ્યા છે. અહીં હરિયાણા પોલીસે ખેડૂતોને 7 લેયર બેરિકેડ અને ટીયર ગેસના છેલ છોડીને છેલ્લા 3 દિવસથી રોકી રાખ્યા છે. હરિયાણા અને પંજાબની શંભુ બોર્ડર પર પોલીસ ફોર્સ મોરચો સંભાળી રહી છે અને અહીં 7 લેયરમાં સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. પંજાબ અને હરિયાણાના ખેડૂતો તેમની માંગણીઓ સાથે ચલો દિલ્હી કૂચ શરૂ કરી છે. પંજાબ અને હરિયાણાની શંભુ બોર્ડર ઉપર ખેડૂતોને દિલ્હી ચલો કૂચને રોકી દેવામાં આવી છે. 2 દિવસથી હરિયાણા અને દિલ્હી બોર્ડર ઉપર ખેડૂતો અને જવાનો એકબીજાની સામસામે આવી ગયા છે. ખેડૂતોને રોકવા માટે 2 દિવસથી સતત ટીયર ગેસના છેલ છોડવામાં આવી રહ્યા છે. આ સિવાય સિંધુ બોર્ડર, ટીકરી બોર્ડર અને ગાજીપુર બોર્ડર ઉપર મોટી સંખ્યામાં પોલીસ દળોને પણ તૈનાત કરવામાં આવ્યા છે. આ સરહદો પર સિમેન્ટ અને લોખંડનું બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ખેડૂતોને રોકવા માટે કાંટાળા તાર અને કન્ટેનર પણ મૂકવામાં આવ્યા છે. તેમજ ખેડૂતો પર ડ્રોન દ્વારા હુમલા પણ કરવામાં આવી રહ્યો છે અને તેના મારફતે ટીયર ગેસ છોડવામાં આવી રહ્યા છે. તેથી ખેડૂતો ટીયર ગેસથી બચવા માટે બિના છાણિયા એટલે કે કોથળાની વ્યવસ્થા કરી રાખી છે. તેમજ ટ્રેક્ટર ઉપર મોટા પંખા લગાડીને ટીયર ગેસથી કઈ રીતે બચી શકાય તે માટેનો પ્રયાસ પણ ખેડૂતો કરી રહ્યા છે. તેમજ પોલીસ દ્વારા ખેડૂતોને રોકી રાખવા માટે ડ્રોન દ્વારા ટીયર ગેસ છોડાતા ખેડૂતો તેનો અલગ અલગ પ્રકારે ઉપાયો પણ શોધી રહ્યા છે. તે ઉપરાંત પોલીસ દ્વારા ખેડૂતો ઉપર ડ્રોન દ્વારા ટીયર ગેસ પણ છોડવામાં આવી રહ્યા છે, જેનો ઉપાય પણ હવે ખેડૂતોએ શોધી કાઢ્યો છે અને ખેડૂતો પતંગો ચગાવીને ડ્રોનને ફસાવવા માટેના પ્રયાસો પણ કરી રહ્યા છે. તે ઉપરાંત ખેડૂતોને રોકવા માટે રસ્તા ઉપર લગાડવામાં આવેલા લોખંડના સળિયાને પણ ખેડૂતો હાથ વડે દૂર કરી ટ્રેક્ટર માટે રસ્તો બનાવી રહ્યા છે. આમ હરિયાણા અને દિલ્હી બોર્ડર ઉપર ખેડૂતોને રોકવા માટે સરકાર દ્વારા અલગ અલગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખેડૂતો દ્વારા પણ તેનો ઉપાય શોધવામાં આવી રહ્યો છે. ત્યારે સરકારે ખેડૂતોને આ આંદોલનને જોતા પંજાબ હરિયાણા બોર્ડર ઉપર ઘણા વિસ્તારોમાં ઇન્ટરનેટ સેવા પણ બંધ કરી દીધી છે. પટિયાલા જિલ્લાના પોલીસ સ્ટેશન સતરાણા, સમાના, ધનોર, દેવીગઢ, ભલભેરા અને સતરૂર જિલ્લાના ખનોરી, માનુક, લેહરા, સુનમ, છાજલી અને ફતેહગઢ સાહિબના પોલીસ સ્ટેશન વિસ્તારમાં 16 ફેબ્રુઆરી રાત સુધી ઇન્ટરનેટ સેવા પણ બંધ કરાઈ છે. હરિયાણા સાથે જોડાયેલી પંજાબની ખનોરી અને ડબવાલી બોર્ડર ઉપર પણ 3 દિવસ માટે બંધ કરાઈ છે. બીજી તરફ આજે ફરી 3 કેન્દ્રીય મંત્રીઓ ચંદીગઢમાં ખેડૂત નેતાઓ સાથે આંદોલન ખતમ માટે બેઠક કરવાના છે. બંને પક્ષો વચ્ચે 7 દિવસમાં આ ત્રીજી બેઠક છે મળવાની છે. બેઠકના અંતે શું પરિણામ આવે છે તે જોવું રહેશે. પરંતુ બીજી તરફ ખેડૂત આંદોલનને લઈ દિલ્હી પોલીસે પણ ખેડૂતોને દિલ્હીમાં પ્રવેશવા રોકવા માટે સંપૂર્ણ તૈયારી કરી રાખી છે. ન્યૂઝ એજન્સી અનુસાર દિલ્હી પોલીસે 30,000 ટીયર ગેસના સેલનો ઓર્ડર આપ્યો છે. ત્યારે હવે જોવું રહેશે કે આજની આ બેઠકના અંતે શું પરિણામ આવે છે અને ખેડૂતો આગામી સમય માટે શું રણનીતિ બનાવે છે. ત્યારે ખેડૂતો પોતાની માંગને લઈને કરી રહેલ આંદોલનને આપ કઈ રીતે જુઓ છો અને સરકાર દ્વારા ખેડૂતોને રોકવા માટે તેમના ઉપર છોડવામાં આવેલ ટીયર ગેસના સેલ અને કરવામાં આવેલ પ્રયાસોને આપ કઈ રીતે જુઓ છો તે પણ અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. નમસ્કાર.